સ્વાગત છે તમારું વિડીયોના ભાગ બેમાં. કેએમ પરિવાર આવી પહોંચ્યો છે ઐતિહાસિક સ્થળની પાસે અને તે સ્થળનું નામ છે ખોખાનાથ મહાદેવનું મંદિર. પથ્થરની ગુફા વચ્ચે બનેલું આ મંદિર સ્વામિનારાયણ મંદિરથી સામેના રસ્તા તરફ જ આવેલું છે. અહીંયા છે નીરવ એકાંત, સુંદર તળાવ, પક્ષીઓનો કલરવ, વાનરોનો કોલાહલ, વૃક્ષોનો છાંયડો, કુમળો કુમળો તડકો, પવનની લહેર અને મહાદેવની મહેર. આમ તો આ ઈડરગઢના નીચેનું સ્થળ હોવાથી એકમાત્ર ઐતિહાસિક સ્થળ નથી. હાલ જે જગ્યાએ આપણે ઊભા છીએ એ આખો વિસ્તાર જ પોતાની અંદર ઇતિહાસની યાદો સમાવીને બેઠો છે, જે એણે જોવા માત્રથી જ તાજી થઈ શકે છે. સૌ પ્રથમ તો અમે અમારા બાળકોને મંદિર વિશે થોડી જાણકારી આપી. ત્યારબાદ વ્યવસ્થિત ગોઠવણી કર્યા બાદ લાઇનમાં જ પ્રત્યેકને દર્શનનો અવસર પ્રાપ્ત થાય એ પ્રકારે વ્યવસ્થા કરી. અહીંયા સારી વાત એ હતી કે વિદ્યાર્થીઓએ પણ સંપૂર્ણપણે શિસ્તનું પાલન કર્યું હતું અને કોઈ પણ પ્રકારની ધમાલ અને મસ્તી અથવા તો ગેરવર્તણૂક મંદિરમાં દર્શાવી ન હતી. પ્રત્યેક વિદ્યાર્થીએ શિસ્તબદ્ધ દર્શન કરી બધા જ નિયમોનું પાલન કર્યું હતું અને શાંતિપૂર્વક બેસી રહ્યા હતા. મિત્રો, તમે બધા પણ અહીંયા ખોખાનાથ મહાદેવના દર્શન કરી લો. ત્યારબાદ ભાગ ત્રણમાં આપણે તમને કરાવીશું સ્વામિનારાયણ મંદિરના દર્શન. ત્યાર સુધી બધાને હર હર mahadev.